કે સરસ મજાનો ભાઈ તમને નાનો નાનો સ્વિમિંગ પુલ નહીં, ખૂબ જ વિશાળ. તમે 360 વ્યૂમાં તમે જોઈ લો કે સરસ મજાનો તમને આ પ્રમાણેનો ભાઈ એકદમ ક્લીન પાણીવાળો તમને ભાઈ અહીંયા સ્વિમિંગ પુલ મળી જવાનો. નાની મોટી નહીં પણ મોટી એલઈડી તમને જોવા મળશે કે જ્યાં તમને ભાઈ સ્વિમિંગ પુલમાં મજા કરતાં કરતાં તમારા ભાઈ મ્યુઝિકની મજા તમને મળી જવાની છે. એટલે આ જગ્યા તમારે બેસ્ટ રહેવાની છે. તમારે સ્વિમિંગ પુલમાં 1-2 કલાક તો ક્યાં જતા રહેશે તમને ખબર પણ નહીં. આમાં જો તમે ફોટો ક્લિક કરશો ને તો ભાઈ તમને ભાઈ ખૂબ મજા પડી જશે. જોઈ તમને આ પ્રમાણેની ભાઈ મસ્ત મજાની ભાઈ બોટ તમને મળી જવાની છે.
શકો છો તમે.
આ બોટને બધું જોવા માટે તમારે હવે ગોવા કે કોઈ તમારે દરિયા કિનારે નહીં જવું પડે. તમને અહીંયા આરડી રિસોર્ટ અને ફાર્મમાં તમને ભાઈ મળી જવાનું છે. કે તમને આ પ્રમાણેનો ભાઈ વિન્ટેજ વાળો દરવાજો તમને જોવા મળી જવાનો છે. એટલે કે તમને સિટીમાં તમને ગામડાની અનુભૂતિ થઈ જશે. જોઈ શકો છો તમે. જો અને આપણે રિસોર્ટમાં આવીએ ને તો ભાઈ ફોટોગ્રાફી તો કરતા જ હોઈએ છે. ફોટોગ્રાફીના આપણા અમદાવાદ તો ભાઈ ખૂબ શોખીન હોય છે. નાના બાળકોથી લઈને મોટા તમામ લોકોને ભાઈ ખૂબ જ મોજ પડી જવાની છે. બરોડાથી જોઈ રહ્યા હોય, સુરતથી જોઈ રહ્યા હોય અને અમદાવાદમાં જો વન ડે પિકનિક માટે આવતા હોય, કોઈ રિલેટિવનું ઘર હોય અને અહીંયા રોકાવું હોય ને તો એની પણ ફેસિલિટી તમને મળી જવાની.
અહીંયા આરડી ફાર્મમાં ટોટલ 14 કોટેજ છે.
નાનીથી માંડીને મોટી અલગ અલગ જોઈ શકો છો તમે આ પ્રમાણેની ભાઈ અલગ અલગ લપસણીઓ છે. એટલે કે તમારા સાથે જો બાળક આવ્યું હોય ને એને તો ભાઈ ખૂબ જ મજા પડી જવાની. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. બાળકોની એક્ઝામ હવે પૂરી થઈ ગઈ છે અને હવે ભાઈ વેકેશનનો શુભારંભ થઈ ગયો છે. વેકેશન જેવું પડે એટલે આપણે બધા જ લોકો ભાઈ બેસ્ટ જગ્યા આપણે શોધતા હોઈએ કે જ્યાં ભાઈ વન ડે પિકનિક આપણો થઈ જાય. તો તમારે હવે ચિંતા કરવાની જરૂર નથી કે તમારે 50-60 કિલોમીટર અમદાવાદથી દૂર જવાની પણ જરૂર નથી. આપણે અમદાવાદની અંદર જ રિંગ રોડ ઉપર એક મોટામાં મોટો અને એક બેસ્ટ રિસોર્ટ આપણે લઈને આવી ગયા છીએ કે જેની અંદર તમારે જમવાની મજા, સ્વિમિંગ પુલની મોજ, સાથે સાથે ભાઈ આખો દિવસ ક્યાં તમારો જતો રહેશે ને એ તમને પણ ખબર નહીં પડે. એકદમ કુદરતી વાતાવરણમાં, એકદમ શાંત વાતાવરણમાં તમને ભાઈ આખી વન ડે પિકનિકની મજા મળી જવાની છે. અને વન ડે પિકનિકની સાથે સાથે જો તમારે કોઈ દૂરથી તમે વિડીયો જોઈ રહ્યા હોય, મતલબ કે બરોડા છે, આણંદથી, સુરતથી, અને તમે અહીંયા અમદાવાદ કોઈના રિલેટિવના ઘરે રોકાયા હોય અને આ રિસોર્ટની અંદર જો તમારે સ્ટે કરવો હોય, રાત્રિ રોકાણ તમારે કરવું હોય, એ પણ તમે કરી શકો છો. બધી જ ફેસિલિટી તમને રિસોર્ટમાં મળવાની છે. તો ચાલો મિત્રો હવે ટાઈમ બગાડતા નથી, સીધા અંદર જઈએ છીએ અને બધી જ વસ્તુ, કેટલો રેટ છે, બધી જ વસ્તુ તમને આજના વિડીયોમાં જાણવા આગળ મળવાની છે. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તો ફાઇનલી મિત્રો આપણે રિસોર્ટમાં એન્ટર થઈ ચૂક્યા છે. સરસ મજાનું તમને એમ્બિયન્સ, સરસ મજાનું ભાઈ શાંતિની અનુભૂતિ તમને થવાની છે. કારણ કે આપણે ભાગ દોડ ભરી જિંદગીમાં વન ડે પિક શા માટે આપણે મિત્રો વિચારતા હોઈએ છીએ કે ભાઈ આપણને શાંતિ મળે, એક દિવસનું એકદમ નિરાંત મળે, તો તમારા આ જગ્યા બેસ્ટ રહેવાની છે. કારણ કે જેવો રિસોર્ટમાં હું એન્ટર થઈ ગયો છું તો પાછળ તમે જોઈ શકો છો કે સરસ મજાનો અહીંયા ફાઉન્ટેન એટલે કે ફુવારો આપણને જોવા મળવાનો છે. અત્યારે દિવસના લગભગ 12 વાગ્યા છે, તો વિચારો તમે કે રાત્રિનો નજારો કેવો હશે. સરસ મજાની લાઇટિંગો પણ આપણને અહીંયા જોવા મળે છે. એટલે કે જો તમે વન ડે પિકનિકમાં આવો છો અને રાત્રે 7, 7:30 સુધી રોકાશો ને તો જે લોકોને ભાઈ ફોટોગ્રાફીના શોખીન હોય ને એને તો અહીંયા ભાઈ પર્સનલી ખૂબ જ મજા આવી જવાની છે.
આવા સરસ મજાના તમને આવા હિંચકા જોવા મળશે કે જ્યાં તમે એકદમ નિરાતે બેસી શકો છો. ઉપર સરસ મજાનો ભાઈ લીમડો છે, એકદમ ઠંડકનો અનુભવ તમને થશે. 45 ડિગ્રી ગરમીમાં ભાઈ તમને ખૂબ જ મજા આવી જવાની છે. સાથે સાથે તમે આગળ આવી જાઓ, બે ત્રણ આપણા બધા જે ગુજરાતી મિત્રો હોય છે ને, એ બધા ફોટોગ્રાફીના ભાઈ શોખીન હોય છે, તો ફોટોગ્રાફીની બેસ્ટ લોકેશન તમને બતાવી જાઉં. થોડા નજીક આવી જાઓ તો આ પ્રમાણે એક ઓટો રિક્ષા ને અહીંયા મોડિફાઈડ કરીને રાખી છે જો. એટલે આમાં જો તમે ફોટો ક્લિક કરશો ને તો ભાઈ તમને ભાઈ ખૂબ મજા પડી જશે. જોઈ શકો છો તમે, રિક્ષાને ભાઈ મોડિફાઈડ કરીને રાખી છે. અને એની સાથે સાથે તમને આ પ્રમાણેની ભાઈ મસ્ત મજાની ભાઈ બોટ તમને મળી જવાની છે. આ બોટને બધું જોવા માટે તમારે હવે ગોવા કે કોઈ તમારે દરિયા કિનારે નહીં જવું પડે, તમને અહીંયા આરડી રિસોર્ટ અને ફાર્મમાં તમને ભાઈ મળી જવાનું છે. તો આ પ્રમાણે અલગ અલગ પોઝિશનમાં તમે ઊભા રહીને ફોટો પણ ક્લિક કરાવી શકો છો. પછી આ પ્રમાણેના હિંચકા આગળ હેંગિંગવાળા જોયા, આવા સિટિંગવાળા, એટલે સરસ મજાના આ પ્રમાણે બેસવાની તમને ભાઈ જગ્યાઓ તમને અલગ અલગ મળી જવાની છે કે જ્યાં તમે ભાઈ એકદમ નિરાતે બેસી શકો છો. કારણ કે ઘણા બધા લોકોને ભાઈ એકદમ શાંતિ જોઈતી હોય તો આ જગ્યા તમારા માટે બેસ્ટ છે, કારણ કે ઉપર તમારે કેરીઓ છે, આ બાજુ ચીકુના ઝાડ છે અને સરસ મજાના ભાઈ હિંચકા છે. હવે તમને મેઇન વાત મિત્રો કરી દઉં, કારણ કે આપણા જે બધા મિત્રો હોય એ રિસોર્ટમાં શું ગોતતા હોય? સારું જમવાનું અને ભાઈ સ્વિમિંગ પુલ હોવો જોઈએ. તો આ અહીંયા આ રિસોર્ટમાં છે મોટામાં મોટો સ્વિમિંગ પુલ. બેક સાઈડ પર તમે જોઈ શકો છો. એ ડિપાર્ટમેન્ટમાં હવે આપણે આગળ જતા રહીએ. ફાઇનલી મિત્રો, ઇંતજાર કી ઘડિયા ખતમ હુઈ અને આપણે આવી ચૂક્યા છે ભાઈ સ્વિમિંગ પુલના એરિયામાં. જોઈ શકો છો કે સરસ મજાનો ભાઈ તમને નાનો નાનો સ્વિમિંગ પુલ નહીં, ખૂબ જ વિશાળ. તમે 360 વ્યૂમાં તમે જોઈ લો કે સરસ મજાનો તમને આ પ્રમાણેનો ભાઈ એકદમ ક્લીન પાણીવાળો તમને ભાઈ અહીંયા સ્વિમિંગ પુલ મળી જવાનો છે કે અને તમને ટ્યુબ પણ જોવા મળી જવાની છે. એટલે કે કોઈને ભાઈ સ્વિમિંગ પુલમાં ભાઈ બીક લાગતી હોય, ચિંતા કરવાની જરૂર નથી, પૂરી સેફ્ટીની પણ ધ્યાન તમને રાખી છે. તો એક ગ્રુપ પણ પાછળની સાઈડ તમે જોઈ શકો છો, એક ગ્રુપ આવેલું છે, એન્જોય ભાઈ કરી રહ્યું છે અત્યારે. અને સ્વિમિંગ પુલમાં અત્યારે ભાઈ આઈપીએલની સિઝન ચાલી રહી છે અને તમારે ડીજે પાર્ટી એન્જોય કરવી હોય તો સામેની બાજુ તમે જોઈ શકો છો, એ છે મસ્ત મજાની ભાઈ મોટી એલઈડી, નાની મોટી નહીં પણ મોટી એલઈડી તમને જોવા મળશે કે જ્યાં તમને ભાઈ સ્વિમિંગ પુલમાં મજા કરતા કરતા તમારા ભાઈ મ્યુઝિકની મજા તમને મળી જવાની છે. એટલે આ જગ્યા તમારે બેસ્ટ રહેવાની છે. તમારે સ્વિમિંગ પુલમાં 1-2 કલાક તો ક્યાં જતા રહેશે તમને ખબર પણ નહીં પડે અને ભાઈ તમને ખૂબ એટલે ખૂબ જ ભાઈ મજા પડી જવાની છે. તો આપણી સાથે એક ફેમિલી જોડાઈ ગયું છે કે જે ભાઈ મસ્ત મજાનું સ્વિમિંગ પુલમાં એન્જોય કરી રહ્યું છે. તો તમારે શું કહેશો રિસોર્ટ વિશે, મજા મજા આવી કે નહીં?
રિસોર્ટમાં બહુ મજા આવી છે. અહીંયા તંદન, અમદાવાદથી તંદન નજીક છે આરડી ફાર્મ, રિંગ રોડથી સાવ 1 કિલોમીટર અંદર, અને બહુ મજા આવે એવું છે.
ઓકે, બરોબર.
સ્વિમિંગ પુલ બહુ જોરદાર છે, છોકરાઓને પણ એન્જોય કરાય એવું છે.
ઓકે, અને જમવાનું ને એવું કેવું લાગ્યું અને ફોટોગ્રાફી માટે કેવું છે?
જમવાનું પણ બહુ મસ્ત છે. ફોટોગ્રાફીમાં એક નંબર છે. અહીંયા આવી જાઓ અને ફોટોગ્રાફી કરો, બહુ મજા આવશે.
ક્યારે તમે ક્યારથી, સવારથી આવ્યા?
અમે સવારથી 8 વાગ્યાથી અહીંયા છીએ, સાંજ સુધી છીએ અહીંયા.
બરોબર છે. કેવું મજા આવે છે ને?
બહુ મજા આવે છે. અમે તો દર વર્ષે અહીંયા આવીએ છીએ.
તો બીજા લોકોને શું કહેશો તમે આરડી ફાર્મ વિશે? બીજા લોકોને કેવું રિવ્યુ કેવો રહે?
બીજા લોકો પણ અહીંયા આવી જાય તો બહુ મજા આવે એવું છે. 70-80 કિલોમીટર દૂર જવું એના કરતાં અહીંયા બહુ સારું છે, તદ્દન નજીક.
ભાઈ બેસ્ટ જગ્યા છે અમદાવાદમાં. તમારે હવે અમદાવાદની બહાર જવું નહીં પડે રિસોર્ટ માટે. અમદાવાદનો આ પૂર્વ વિસ્તારનો સૌથી મોટામાં મોટો અને એકમાત્ર એવી જગ્યા છે કે જ્યાં તમને બધી જ મજા રિસોર્ટમાં તમને મળી જવાની. તો મિત્રો, સરસ મજાનો સ્વિમિંગ પુલને આપણે અહીંયા જોયો, પાછળ તમે જોઈ શકો છો. એની એક્ઝેક્ટ થોડા તમે આગળ આવશો ને તો ભાઈ ફોટોગ્રાફીનો જેને શોખીન હોય ને એ લોકોને ખૂબ મજા પડી જવાની છે. અને અહીંયા તમે જો ઘરેથી તમે કોઈ પણ નાસ્તો વાસ્તો લાવ્યા હોય, તમારા ઘરેથી કોઈ તમારા આઉટડોર ગેમ લાવ્યા હોય નાની મોટી, તમારા સાથે એકદમ નાના બાળકો હોય તો અહીંયા આવો સ્પેસ તમને મળી જવાનો છે કે જ્યાં તમે બેસી પણ શકો છો અને નાની મોટી ગેમ પણ રમી શકો છો. હવે આ રિસોર્ટની મિત્રો આપણે વાત કરીએ ને તો બે ડિપાર્ટમેન્ટમાં ડિવાઈડ થાય, બે ભાગમાં ડિવાઈડ થાય છે. તો એક ભાગ આપણે જોયો, હવે જતા રહીએ છીએ સીધા સામેની બાજુ કે જ્યાં તમને ભાઈ આઉટડોરની બધી જે ગેમ છે, ત્યાં પણ એક વિશાળ સ્વિમિંગ પુલ છે. જો તમારે રોકાવું હોય એની પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી અને સાથે સાથે તમને ફૂડ પણ મળી જવાનું છે. એ હવે સામેના ભાગમાં જઈને તમને વિડીયોમાં આગળ બતાવું. ફાઇનલી હવે રિસોર્ટમાં આપણે સામેના ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છે કે જોઈ શકો છો કે તમને આ પ્રમાણેનો ભાઈ વિન્ટેજવાળો દરવાજો તમને જોવા મળી જવાનો છે. એટલે કે તમને સિટીમાં તમને ગામડાની અનુભૂતિ થઈ જશે. જોઈ શકો છો તમે આ પ્રમાણે ફોટો વોટો સરસ મજાનો તમે ક્લિક કરાવી શકો છો. બાકી દરવાજો અંદર ખોલશો ને તો અંદર ભાઈ એકદમ જોરદાર ગાર્ડન મળશે. આવી જાઓ અંદર તમે. જો આ બે ત્રણ બેસ્ટ લોકેશન છે અહીંયા ફોટોગ્રાફીના. અને જેવા તમે અંદર એન્ટર થશો ને તો આ બાજુની સાઈડ પર તમે જોઈ શકો છો કે વાહ ભાઈ વાહ, સરસ મજાનો ભાઈ વિશાળ તમને અહીંયા ગાર્ડન મળી જવાનો છે કે જ્યાં તમે બધી જ આઉટડોરની ગેમ્સ જેમ કે ક્રિકેટ છે, વોલીબોલ છે, બાસ્કેટબોલ, ફૂટબોલ, બધી વસ્તુ તમે અહીંયા રમી શકો છો. એટલો વિશાળ એરિયા છે અને થોડા થોડા અંતર પર સરસ મજાના ભાઈ આંબા પણ તમને અહીંયા જોવા મળી જવાના છે. તો ફરતા ફરતા ભાઈ એક બેસ્ટ લોકેશન પર આવી ગયો છું અને આપણે રિસોર્ટમાં આવીએ ને તો ભાઈ ફોટોગ્રાફી તો કરતા જ હોઈએ છીએ. ફોટોગ્રાફીના આપણા અમદાવાદ તો ભાઈ ખૂબ શોખીન હોય છે. તો તમને અહીંયાથી મિત્રો ચાલુ કરું તો આ પ્રમાણેના તમને પથ્થર મળી જવાના છે, ત્યાં તમે બેસીને ફોટો પડાવી શકો છો. બાકી અત્યારે હું જે ઊભો છું એ જગ્યા પર પણ બેસ્ટ ફોટોગ્રાફી તમે કરાવી શકો છો. આ રીતે પાછળની બાજુ તમે જોઈ શકો છો સરસ મજાનો ભાઈ પીકોક એટલે કે મોર છે, મોરનું સ્ટ્રક્ચર અહીંયા રાખવામાં આવ્યું છે. એટલે કે નાના બાળકોથી લઈને મોટા તમામ લોકોને ભાઈ ખૂબ જ મોજ પડી જવાની છે. બાકી તમે જોઈ શકો છો કે આ પ્રમાણેનું અલગ અલગ જગ્યાઓ જોરદાર છે. અને રાત્રે સ્પેશિયલી સાંજનો જે સમય રહેવાનો છે ને 6:30 7 વાગ્યા પછી થોડું થોડું અંધારું થાય તો અંધારા પછી આખો જે નજારો છે ને આખો બદલાઈ જવાનો છે. ખૂબ મજા પડી જવાની છે તમને. તો ફાઇનલી મિત્રો આપણે એક મસ્ત મજાના ભાઈ મોટા વિશાળ લોકેશન પર આવી ગયા છે અને આપણી સાથે આરડી રિસોર્ટ એન્ડ ફાર્મના ઓનર જે રાજુભાઈ પોતે જોડાઈ ગયા છે. કેમ છો સર, મજામાં ને?
મજામાં મજામાં ચિરાગભાઈ.
બસ મજામાં. તો આ જે જગ્યા છે ને સર, તો મને તો એક કંઈક યુનિક જગ્યા દેખાઈ રહી છે કે જ્યાં કદાચ ઇવેન્ટ બિવેન્ટ થતા હશે. તો આપણા વ્યુઅરને જણાવો કે આ જગ્યા પર શું શું ઇવેન્ટોને એવું થતું હોય છે?
આ જગ્યા ઉપર મેરેજ, બર્થડે પાર્ટી, બીજા અન્ય પ્રસંગો જે જે શોભા દે એવા જીવન જરૂરિયાત સામાન્ય પબ્લિકના દરેક પ્રસંગો અહીંયા આગળ લેવામાં આવે છે.
ઓકે ઓકે, બરોબર, ઓકે, બરોબર,
અને દરેક પ્રસંગોમાં અમે બિલકુલ વ્યાજબી અને રિઝનેબલ ભાવે, જે બજારમાં જે ડબલ ભાવ કરતા એના કરતાં અડધી કિંમતમાં કહીએ તો ચાલે એવામાં સારી વ્યવસ્થા અમે આપીએ છીએ.
ઓકે, બરોબર બરોબર, ઓકે, હમ ઓકે, બરોબર છે. એટલે ટૂંકમાં મેરેજ હોય, બર્થડે પાર્ટીનું કોઈને ફંક્શન ઇવેન્ટ કરવી હોય તો કેટરિંગનું ને એ બધું અહીંયાથી થશે કે એમને કરવું પડશે એ બધી ફેસિલિટી?
હા, કેટરિંગ અમે બી કરી આપીએ છીએ અને સ્વેચ્છાએ પબ્લિક કરે તોય કોઈ પ્રોબ્લેમ નહીં.
ઓકે ઓકે ઓકે, એટલે વન ડે પિકનિકની સાથે સાથે તમારે કોઈ પણ ઘરમાં ફંક્શન હોય, સારું કોઈ પણ ફંક્શન, મેરેજ ફંક્શન હોય, બર્થડે પાર્ટી આવતું હોય ને, એનું પણ અહીંયા આખી ઇવેન્ટ તમારે કરવી હોય ને એ પણ આપણા સરના ત્યાં થાય છે. તો હવે મિત્રો આપણે આગળના ડિપાર્ટમેન્ટમાં જઈએ, ત્યાં ભાઈ રોકાવાની ફેસિલિટી પણ છે, એટલે તમારે રોકાવું હોય તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. એ હવે વિડીયોમાં આગળ જોઈ લે, આવી જાઓ. મિત્રો વન ડે પિકનિકની સાથે સાથે જો તમારે અહીંયા રાત્રિ રોકાણ કરવું હોય, માની લો કે આપણા કોઈ બી દર્શક મિત્રો તમે બરોડાથી જોઈ રહ્યા હોય, સુરતથી જોઈ રહ્યા હોય અને અમદાવાદમાં જો વન ડે પિકનિક માટે આવતા હોય, કોઈ રિલેટિવનું ઘર હોય અને અહીંયા રોકાવું હોય ને, તો એની પણ ફેસિલિટી તમને મળી જવાની છે. તો સરસ મજાના તમને આ પ્રમાણેના ભાઈ મસ્ત મજાના રૂમ મળી જવાના છે. અને ઉનાળો અત્યારે ચાલી રહ્યો છે, સરસ મજાની ભાઈ આ જોઈ શકો છો કે કેરીઓના આંબાના જે ઝાડ છે, કેરીઓ લબડી રહી છે અને આપણી સાથે સર જોડાઈ ગયા છે. તો સર, અહીંયા આપણે કોઈને રોકાવું હોય તો આપણા જોડે કેટલા રૂમ મળી જવાના છે?
અહીંયા આરડી ફાર્મમાં ટોટલ 14 કોટેજ છે સાહેબ.
14 કોટેજ છે, બરોબર છે, ઓકે. અને જોઈ શકો છો કે આ પ્રમાણેના 14 કોટેજ વન બાય વન અહીંયા છે. તો આપણે એક અંદરથી બતાવી દઈએ.
હા, આવો પધારો.
તો એન્ટર થતાની સાથે આ પ્રમાણેનું તમને ભાઈ પહેલાં તો ભાઈ ગરમીમાં જો તમે આવો છો તો ચિંતા કરવાની જરૂર નથી, એસી તમને અહીંયા મળી જવાનું છે, ફેન છે, આ પ્રમાણેનું મસ્ત મજાનું તમને અહીંયા ડબલ બેડ મળી જવાનો છે. આ પ્રમાણેનું એક ટેબલ છે, એક લોકર છે, નાની મોટી વસ્તુ મોબાઈલ વાળ તમે રાખી શકો છો. અહીંયા ટીવી છે અને એક વોશરૂમની ટૂર પણ તમને કરાવી દઉં. તો આ પ્રમાણેનું ભાઈ વેસ્ટર્ન ટોયલેટ અને અહીંયા ગરમ પાણી માટે તમને ગીઝરની ફેસિલિટી પણ તમને મળી જવાની છે. તો સર ટોટલ 14 રૂમ છે ને આપણા ત્યાં?
હા, યસ,
ઓકે, એટલે કોઈને રોકાવું હોય તો પણ રોકાઈ શકે ને?
હા, રોકાઈ શકે.
તો તમારે જો વન ડે પિકનિકની સાથે સાથે તમારે આ પ્રમાણેના કોટેજમાં તમારે રોકાવું હોય ને તો નીચે નંબર મેન્શન કરેલો છે, તો સરનો કોન્ટેક્ટ કરીને એનું પ્રાઇઝિંગ ને બધું અલગ રહેવાનું છે, એ તમે સરના નંબરથી જાણી શકો છો. તો મિત્રો સરે આપણને જે વાત કરી કે 14 કોટેજ તમને અહીંયા મળી જવાના છે, જેમાં તમારે 10 કોટેજ થોડા નાના રૂમના અને આ પ્રમાણેના જે 4 કોટેજ તમે જે જોઈ શકો છો ને એ પ્રીમિયમ રહેવાના છે કે ભાઈ જેમાં તમારા ફેમિલી મોટું હોય, આ તે હોય, તમારા સાથે 3-4 મેમ્બર હોય ને તો પણ તમે અહીંયા બિંદાસ રોકાઈ શકો છો. આખો બહારનો વ્યૂ તમે જુઓ કે જાણે ભાઈ લક્ઝરી કોઈ બંગલા જેવી તમને ફિલિંગ આવશે અંદર. અને બહારની બાજુ આ પ્રમાણે સરસ મજાનો હિંચકો છે, સરસ મજાના આંબાવાડી છે. હવે એક રૂમ ટૂર તમને કરાવી દઉં, જે કોટેજ જે છે અંદર આવી જાઓ. તો અંદર આવતાની સાથે તમને આ પ્રમાણેનું ભાઈ વિશાળ તમને અહીંયા ડબલ બેડ મળી જવાનો છે, એક્સ્ટ્રા મેટ્રેસની ફેસિલિટી પણ અહીંયા તમને મળી જશે. બાકી તમને એસી છે, ફેન છે અને અહીંયાનું તમને વોશરૂમ પણ બતાવી દઈએ. તો ભાઈ એ મોટું રહેવાનું છે જો, એટલે કે તમારા સાથે 3-4 મેમ્બર હોય ને તો પણ તમને ભાઈ અહીંયા વાંધો નહીં આવે. ગરમ પાણીથી માંડીને એસીની બધી ફેસિલિટી તમને આ રૂમમાં મળી જવાની. તો ફરતા ફરતા મિત્રો, ફાઇનલી આપણે એ જગ્યા પર આવી ગયા છે કે જ્યાં તમારા બાળકોને ભાઈ સ્પેશિયલ મજા આવી જવાની છે. આ પ્રમાણેની તમને અલગ અલગ જે પણ એક્ટિવિટીવાળી જે ગેમ્સ છે, ત્યારબાદ આ પ્રમાણેના હિંચકા છે, સરસ મજાનો ભાઈ છાંયડો છે, વાતાવરણ છે, ખૂબ જ મજા પડી જવાની છે. અહીંયા હિંચકા મિચકા ખાશે, ખૂબ મજા પડી જશે. ત્યારબાદ આ પ્રમાણેનો મેરી ગોળ રાઉન્ડ છે, જોઈ શકો છો તમે. મેરી ગો રાઉન્ડની સાથે સાથે તમને સરસ મજાની આ પ્રમાણેની લપસણીઓ તમને મળી જવાની છે, નાનીથી માંડીને મોટી અલગ અલગ. જો જોઈ શકો છો તમે, આ પ્રમાણેની ભાઈ અલગ અલગ લપસણીઓ છે. એટલે કે તમારા સાથે જો બાળક આવ્યું હોય ને, એને તો ભાઈ ખૂબ જ મજા પડી જવાની છે, કારણ કે બાળકોને ભાઈ આવું લપસણી છે, હિંચકા છે ને એ બધું મળી જાય ને, તો એમને તો ભાઈ ખૂબ જ મોજ પડી જાય. અને એમાંય પાછું જો 45 45, 50 50 ડિગ્રી જો ગરમી પડતી હોય ને, તોય તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે સરસ મજાનું ભાઈ લોકેશન પણ આ જગ્યા લોકેટેડ થયેલી છે. જો આજુબાજુ તમને આ પ્રમાણેના તમને લીમડાના છે, ત્યારબાદ તમને આ પ્રમાણેના આંબા છે ને એ બધું જોવા મળશે. એટલે કે તડકામાં પણ તમારા બાળકને ભાઈ રમવાની ખૂબ જ મજા પડી જવાની, જોઈ શકો છો તમે. I hope કે ભાઈ વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવી હશે. હવે આપણે રેટની વાત કરી દઈએ સર જોડે. તો સર, આ વન ડે પિકનિકમાંનો રેટ છે એ આપણે કેટલો રહેવાનો છે, એ આપણા વ્યુઅરને આપણે પહેલાં જણાવી દઈએ.
આ વન ડે પિકનિકનો રેટ મેં 499 પર પર્સન.
માત્ર 499 રૂપિયા પર પર્સન, 499 રૂપિયા, આટલું સસ્તું રાખ્યું છે.
હા હા, સામાન્ય વ્યક્તિને પોસાય, દરેક વ્યક્તિ આનો એન્જોય લઈ શકે એટલા માટે.
બરોબર છે. અને આ 499 રૂપિયાનું જે વન ડેનું પેકેજ રહેવાનું છે, તેનો ટાઈમિંગની વાત કરીએ તો કેટલો ટાઈમિંગ આપણે મળવાનો છે?
સવારે 9થી સાંજે 6 સુધી
એટલે 9 વાગે એન્ટ્રી આવીને અહીંયા કરાવી દઈએ તો સાંજે 6 વાગ્યા સુધી બધું એન્જોય આમાં મળી જવાનું છે.
આખું એન્જોય કરી શકે.
બરોબર છે. અને આ 499માં જમવાનું આવી ગયું છે?
હા, સાથે જમવાનું પણ ખરું.
બરોબર. તો જમવામાં શું શું વસ્તુ મળી જવાનું છે?
જમવામાં 2 સબ્જી, 4 રોટી, જીરા રાઈસ, દાલ ફ્રાય અને એક સ્વીટ.
ઓકે, એટલે ટૂંકમાં પાકું ભાણું આવી ગયું આમાં, જમવાનું, સ્વિમિંગ પુલ બધું 499માં.
હા,
તો મિત્રો, તમને ભાઈ બેસ્ટ જગ્યા છે.
આ રિસોર્ટનું નામ આરડી રિસોર્ટ છે. આરડી મીન્સ રાજુભાઈ, હું પોતે જ. અને આ મેં આ આવ્યું છે અમદાવાદમાં અંદર જ, Dastan circle, Nikol, Kathwada ring road પર આરડી રિસોર્ટ આવેલું છે.
એટલે હવે તમારે મિત્રો વન ડે પિકનિક માટે તમારે અમદાવાદથી 12, 50, 60 કિલોમીટર દૂર જવું નહીં પડે. અમદાવાદના પૂર્વ વિસ્તારનો સૌથી મોટામાં મોટો રિસોર્ટ એટલે કે આપણા સરનો આરડી ફાર્મ રિસોર્ટ. તો અચૂકથી તમે વિઝિટ કરજો. વિડીયોનો નીચે તમારા કોન્ટેક્ટ નંબર અને જે લોકેશન છે પ્રોવાઈડ કરેલું છે. તમારે કોઈ પણ સવાલ હોય કે તમારે એડવાન્સમાં ગ્રુપ બુકિંગ કરવું હોય ને, એ પણ તમે કરી શકો છો. એના માટે સરનો નંબર નીચે તમને મેન્શન કરેલો છે. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. વિડીયોને શેર અચૂકથી કરી દેજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.